બાપની મિલકત હોય તો બેટો વાપરે અને બાપનું જો દેવું હોય તો બેટાને ભરવું પડે. પણ અમુક લોકો એવું નથી કહેતા કે એ તો મારા બાપે કર્યું છે, હું થોડી કરું છું એટલે હું કરું. પણ જો બાપ તો તમારો ને એમ દેવનું પણ એવું છે. જો તમે દેવને માનો છો, દેવને બાધા માનતા આખરી રાખો છો અને તમારું કામ થઈ જાય તો તમારે તે દેવની બાધા આખરી માનતા પૂરી કરવી પડે અને જો તમે ના કરો એટલે હેરાન પરેશાન થવાનો પાછું ચાલુ થઈ જાય. તો મિત્રો, કુળદેવી તમારાથી નારાજ છે, પણ કેમ નારાજ છે? તમે આટલી બધી ભક્તિ તો કરો છો, ત્યારે નિત્ય સેવા પૂજાપાઠ તમે કરો છો, પણ તમારા કુળદેવી નારાજ કેમ છે? આનું શું કારણ? મિત્રો, જ્યારે તમારો સમય સારો હોય અને તમે સારું જીવન જીવતા હોય એ વખતે તમારામાં જ અભિમાન આવી જાય અને કોઈ ચંડીપાઠ કરવાનો હોય, કોઈ માતાજીનો કાર્ય કરવાનું હોય અને તમારું કોઈ ધાર્મિક કાર્ય, કુળદેવી માનો કે તમારા જે પૂર્વજોનું કાર્ય કરવાનું હોય, સારું કાર્ય, અને એમાં જો તમે એમ એવું લાગે કે આમાં મારે શું કરવાનું, આમાં મારે કંઈ શું જાણતો નથી અને આવું બધું કશું માનતો નથી, તો તમે આવું અભિમાન ખોટું રાખો છો તો તેનો ફળ તમારે ભોગવવું પડે છે. તો જ્યારે તમારા પૂર્વજોનું કે તમારા વડીલો જ્યારે કુળદેવીનો જે કામ કરતા આવ્યા છીએ અને એમના પૂર્વજોના પેઢીના તમને આટલું સુખ મળ્યું છે અને જો તમે સુખમાં તમારા કુળદેવી તમારા પૂર્વજોને તમે ભૂલી જાઓ અને એમના જે દીવા નિત્ય સેવા પૂજા તમે કરો છો, પણ જો વર્ષમાં એકવાર કે બે વખત એનું જે નિવેદ હોય તે તમારે કરવાનું હોય છે, જેમ પૂર્વજો કરતા આવ્યા છે તેમ. અને જો તમે સુખી હોય ને જો તમારામાં અભિમાન ઘમંડ આવી જાય કે આવું કશું માનતો નથી, તો સમજી લો કે તમારા કુળદેવી તમારાથી નારાજ થઈ અને તમારા ઘરમાં દુઃખ આવવાનું શરૂ થઈ જાય છે. તો બાપનું લેણું બેટાને ભરવું પડે છે, દીકરાને ભરવું પડે. એવી રીતે બાપનો જે દેવગતિમાં જે દેવની ભૂલ રહી ગઈ હોય અને તે તમે સ્વીકાર કરીને તેની ભરપાઈ કરી દો છો તો તમે સુખી જીવન જીવી શકો છો. અને તમે કોઈ શક્તિને ન માનો તો પાછળથી તમારે પસ્તાવાનો પાર રહેતો નથી. એટલા માટે મિત્રો, કોઈ બની શકે તો ધાર્મિક કાર્ય કરો, કોઈને મદદ કરો અથવા શક્તિદાન દક્ષિણા, ગુરુજનો, સાધુ સંતોને આશરો આપો, રોટલો આપો, કપડાં આપો, ગાયને ઘાસ ખવડાવો, ચકલાઓને ચણ, કોઈ ગરીબને યથાશક્તિ બને તો મદદ કરો, કોઈને હેરાન ના કરો, કોઈને પરેશાન ના કરો અને કોઈને નડો નહીં. તમારો ઘર સંસાર સારી રીતે જીવન જીવો એવી એક સુગંધ ટેવ પાડો. જીવનમાં કશું લઈને આવ્યા નથી અને કશું લઈને જવાના નથી, તો સારું જીવન જીવો અને બની શકે તો પરમ કૃપાળુ પરમાત્માનો, ગુરુદેવનો, માતાજીનો ભજન કરો અને સારા વડીલોના આશીર્વાદ લો, ગુરુજનોના આશીર્વાદ લો, માતા પિતાને સેવા કરો, તમારા બાળકોને સારા સંસ્કાર આપો, સારી રીતે ભણાવો, સારું જ્ઞાન આપો.
જો મિત્રો જેવું કરો તેવું ભોગવવું પડે, વાવો તેવું લણો. તો મિત્રો આપણો કાર્ય શુદ્ધ કરવું પડે, આપનું કર્મ શુદ્ધ કરવું પડે તો જ ફળ મળે અને ફળ મળે એ ફળમાંથી જો તમે દસ ટકા પૂર્ણનો ભાગ કાઢો છો તો તમારા ઘરમાં ક્યારેય દુઃખ હેરાન કરતી પરેશાની આવતી નથી. અને જો તમે ધર્મના માર્ગે રહીને સદ તરફનું કાર્ય કરો છો તો કુળદેવી પણ રાજી રહે છે. મિત્રો કુળદેવી નારાજ થાય એ વિશેની માહિતી તમને આ વિડીયોમાં આપે છે, તો તમારા મંતવ્યો તમારા કુળદેવીનું નામ કોમેન્ટમાં જણાવવા વિનંતી કરું છું અને એવી આશા રાખું છું કે આપ સર્વ મિત્રો એમ કેમ મંગલ રહો.